હેલો મિત્રો, તો જય સિયારામ, તમારા બધાનું સ્વાગત છે અમારા આજના નવા વ્લોગમાં. તો અટાણે આપણે આવી ગયા છે મેળી ઉપર ને આજે છે મકર સંક્રાંતિ, તો બધાને હેપી મકર સંક્રાંતિ. ને ઉઠીને ડાયરેક્ટ જ આપણે મેળી ઉપર આવી ગયા. આદિપભાઈ પતંગ જગાવવા માંડ્યા હમણાં પાછા.
પહેલી પતંગ છે ગાઈસ આપણી.
સવારના પોરમાં આપણી પહેલી પતંગ.
નાસ્તો વાસ્તો કર્યા વગરના ઉપર આવી ગયા છે આપણે અત્યારે.
જોતા રહેજો વ્લોગ આજનો પણ.
દોરી એક નંબર છે.
તો મિત્રો, અટાણે આપણે આવી ગયા છે ધાબા ઉપર તૈયાર થઈને. રાજનભાઈ ઊભા છે.
તો અત્યારે મેદાન તો સાફ કરી લીધું છે આપણે આપણા આજુબાજુના એરિયા. ભાઈ કોઈક સારું કોમ્પિટિટર ચગાવે તો આપણે બી ચડાવીએ આપણે.
આ રાજનભાઈ હે છ હાથ પતંગો કાપીને ઊભા, એમને નથી.
એ ભાઈ આઠ મેં કાપી.
હા ભાઈ, આઠ કાપી.
બે હમણાં જ કાપી દે એમ કરીને. બલૂન જાય છે ત્યાં. વોટ
આ ઉપર હે એ હે ને? હા, લઈ લે હાલ.
ભાઈનું મેદાન.
જો ખાલી ભાઈ.
અરે કટકો કે નથી થયો ને?
બપોરની બાર વાગે ગયા.
શું થયું? લીધી હે ગરમા ગરમ. આ પાછા પતંગ જગાવવા આપણે આવી ગયા હે. આમાં બધું ચામિંગ રિક્ષા ચાલે, ફોટો ફોટો શૂટિંગ કલા ભાઈ ચાનું.
मैं वापस आऊंगा, जा रहा हूँ मैं मगर